નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ કે જે ગુરુવારે રાજકોટ ખાતે રમાશે અને સાથે જ બંને ટીમો આજે મેદાનમાં નેટ પ્રેક્ટિસ કરીને પરસેવો પણ વહાવી રહી છે, સાથે જ બંને એક એકની બરાબરી પર છે. તો કેટલી રોમાંચક આ મેચ હશે તેને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. રંગીલું રાજકોટ રંગતમાં છે, વિશ્વનું આકર્ષણ હવે બન્યું છે રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ, જે આજે ચર્ચામાં છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચ કે જે ગુરુવારથી શરૂ થઈ રહી છે. બંને ટીમો પ્રેક્ટિસ દરમિયાન મેદાન પર પરસેવો વહાવી રહી છે. રૂટ, સ્ટોક્સ, ક્રોવલી, એન્ડરસન, બેરસ્ટ્રો વગેરે મેદાન પર જોવા મળ્યા. તે જ પ્રમાણે હવે ભારતીય ટીમ પ્રેક્ટિસ કરી રહી છે. ભારતના ટોચના બેટર્સની વાત કરીએ તો રોહિત શર્મા સિવાય કોઈ બેટર અનુભવી નથી. રોહિતની છપ્પન ટેસ્ટ, જયસ્વાલ છ, ગિલ બાવીસ, પાટીદાર એક, ભરત સાત, સરફરાઝ, પડિક્કલ, જુરેલ હજુ ડેબ્યુ કરવાના બાકી છે. ભારતના દિગ્ગજ ખેલાડીઓ નથી રમી રહ્યા, પણ ઓલરાઉન્ડરમાં રવિન્દ્ર જાડેજાનો ઓગણસિત્તેરમો ટેસ્ટનો અનુભવ સૌથી વધુ છે. આ ટીમમાં નથી વિરાટ, નથી પુજારા, નથી રહાને કે નથી તો શ્રેયસ આયર. રેકોર્ડ્સના બાદશાહ જ્યારે મેદાન પર નહીં હોય ત્યારે નવા ખેલાડીઓને પોતાનું નામ કરવાની તક મળશે. આ મેદાન પર રમાયેલ બે ટેસ્ટ મેચોમાં બે હજાર સોળમાં ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચ ડ્રો અને બે હજાર અઢારની ટેસ્ટ મેચમાં વેસ્ટ ઇન્ડિઝ સામે ભારતની જીત થઈ હતી. તો ચર્ચાની શરૂઆત કરીએ પ્રથમ સવાલથી. ત્યારે પ્રથમ સવાલ તો આપણો અશોકજી એ થાય છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ રમાવા જઈ રહી છે રાજકોટ ખાતે, ત્યારે રાજકોટમાં કેવો રોમાંચ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને રાજકોટ વાસીઓ જે દરેક વસ્તુને લઈને એટલા ઉત્સાહી જોવા મળતા હોય છે, ત્યારે ટેસ્ટ મેચમાં પ્રેક્ષકો કેટલા આવી શકે છે?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે. રાજકોટને રંગીલું શહેર કહેવામાં આવે છે અને ખાસ કરીને ત્યાં આગળ ક્રિકેટનો એક ક્રેઝ અલગ જ હોય છે, જબરજસ્ત હોય છે. અને ઘણી બધી વાર જ્યારે, મીન્સ કે હજુ સુધી તો ભલે બે ટેસ્ટ મેચ રમાઈ હોય, પણ બાકી બધી મેચોમાં પણ જવાનું થાય છે. તે તે વખતે જે ક્રાઉડનો રિસ્પોન્સ હોય છે અને ક્રાઉડ આગળથી, ધારો કે તમે નવ વાગે મેચ શરૂ થવાની તો સાત વાગ્યાથી તમને ત્યાં આગળ લોકો જોવા મળે, ટી શર્ટ્સ ખરીદતા હોય, કેપ્સ ખરીદતા હોય અને એક એક ઉમંગ, ઉત્સવ જેવો એક માહોલ અને ત્યાં આગળ જોવા મળે છે. Even not only on that, તમે ઇવન ગ્રાઉન્ડ ઉપર પણ ટેસ્ટ મેચની અંદર આમ નોર્મલી પ્રેક્ષકો ઓછા જોવા મળે, પણ અહીંયા આગળ ટેસ્ટ મેચમાં પણ પ્રેક્ષકો જબરજસ્ત અંદાજથી આવે છે, બંને ટીમોને ચીયર કરે છે. Not that only India, પણ ક્યાંક ને ક્યાંક ઇન્ડિયાને સપોર્ટ વધારે કરે, સ્વાભાવિક છે. એટલે તિરંગા હોય એમના હાથમાં, કેપ્સ હોય એમના, ટી શર્ટ્સ પહેરેલા હોય અને એક અલગ જ અંદાજમાં ટેટુ ચિતરાવેલા હોય અને એ રીતે એ એકચ્યુઅલી જોવા જાવ તો ક્રિકેટની મજા લે છે. ધારો કે કદાચ કોઈ મેચ ડલ બી થાય છે તો દે એન્જોય ધેમસેલ્ફ. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની ત્યાં જોવા મળે છે અને ટેસ્ટ મેચમાં પણ ખાસ કરીને પબ્લિક જોવા મળે છે. અત્યારથી જ એનો માહોલ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે ખેલાડીઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે, પણ તમે ત્યાં જુઓ તેમની બસ આવવાની હોય ત્યારે પણ હોવા થતી હોય અને ખેલાડીઓ તે વખતે ત્યાં જ ઊભા હોય, બધા છોકરાઓ છોકરા છોકરીઓ છે એના ચાહકો છે. તો it's it's something like a festival. અને ખાસ કરીને ટેસ્ટ મેચ પાંચ દિવસની હોય છે, એટલે પાંચ દિવસની ટેસ્ટ મેચનો ઉત્સાહ પણ એવો જ રહે એ પ્રકારની જે કહેવાય ને કે that attitude is there with Rajkot people. એટલે હું માનું છું કે રાજકોટમાં ક્રિકેટને ઉત્સવ તરીકે લેવાય, પહેલી વાત તો એ રંગીલો રાજકોટ તો છે જ, એટલે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે they enjoy every bit of cricket.
બિલકુલ
જ્યારે જ્યારે ક્રિકેટ ત્યાં રમાય છે, એ ટી ટ્વેન્ટી હોય, વન ડે હોય કે ટેસ્ટ મેચ હોય, I think people are enjoying that.
બિલકુલ, ને સાથે જ ભારતની ટીમ એક નવા ખેલાડીઓ સાથે મેદાનમાં ઉતરશે યા તો ઓછા ટેસ્ટ મેચ અનુભવ સાથે ખેલાડીઓ મેદાન પર ઉતરશે, તો શું લાગે છે, યુવા ખેલાડીઓ એક નવી તક ઝડપશે ખરા?
Well, see, દરેકે દરેક મેચોમાં અથવા તો દરેકે દરેક ટીમોમાં એક ટ્રાન્ઝિશન પીરિયડ હોય છે. The old people goes and new blood comes in. અને it is not આપણી જ એક નથી, મોટાભાગની ટીમોની અંદર આ ટ્રાન્ઝિશન પીરિયડ હોય છે દરેક ટીમોનો. ભારત અત્યારે એક એવા ટ્રાન્ઝિશન પીરિયડમાંથી પસાર થઈ રહ્યું છે કે જ્યારે એના મહત્ત્વના ખેલાડીઓ ક્યાં તો રમતા નથી, કાં તો ઇન્જર્ડ છે અથવા તો they are out of form અથવા તો આઉટ ઓફ ટેસ્ટ મેચીસ. આપણે વાત કરીએ ચેતેશ્વર પૂજારાની, અજિંક્ય રહાણેની, આ બધા ટેસ્ટ મેચના માસ્ટર માણસો કે જેમણે ઢગલાબંધ રન્સ બનાવ્યા છે ટેસ્ટ મેચમાં, they are not there. Virat Kohli is not there for whole series. એટલે એની પણ સૌથી મહત્ત્વની વાત અને સૌથી મહત્ત્વનો ખેલાડી વિરાટ કોહલી, અને એની ખોટ ડેફિનેટલી ભારતીય ટીમને તો પડશે પડશે, પણ ખાસ કરીને રાજકોટને પણ એની જે સ્ટાઇલિશ બેટિંગ અથવા સ્ટાઇલિશ અંદાજ જે છે એ જોવા નહીં મળે. એટલે મહત્ત્વના ખેલાડીઓ જ્યારે નથી ત્યારે Rohit Sharma is the man who has got fifty six test match અને સૌથી વધારે અનુભવ જો હોય તો સિક્સટી નાઇન ટેસ્ટ મેચ sorry, Ashwin ninety seven અને ત્યાર પછી જડેજા. તો આ ત્રણ ખેલાડીઓ જ અનુભવી છે. બાકી તો ઘણા ખેલાડીઓ છે કે જે ડેબ્યુ કરવાનું બાકી છે અથવા તો કોઈ સાત મેચ રમ્યું છે, કોઈ આઠ મેચ, કોઈ વીસ મેચ. સામે છેડે if you are going through the England team, they've got a બેન સ્ટોક્સના નાઇન્ટી નાઇન ટેસ્ટ મેચ છે, ક્રાઉલીની એકતાલીસ, બેરસ્ટોની નાઇન્ટી સેવન, રૂટની વન ટ્વેન્ટી સેવન અને not only that, Anderson one eighty four test મેચનો અનુભવ છે. એ માણસ એકતાલીસ વર્ષે રાજકોટમાં you know is practising. તો ક્યાંક ને ક્યાંક અનુભવના આધારે જોઈએ તો પણ ક્યાંક ઇંગ્લેન્ડની ટીમ ભારત કરતાં વધારે થીક લાગે છે. બે હજાર સોળમાં જ્યારે મેચ રમાઈ હતી તે વખતે પણ એ લોકોના, મીન્સ કે ઇંગ્લેન્ડના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. ત્યાં જો રૂટે પણ સેન્ચુરી મારી હતી અને ક્યાંક કહી શકાય કે મોઇન અલીએ પણ સેન્ચુરી મારી, એટલે બે સેન્ચુરી કરીને સૌ અઢળક રન બનાવ્યા હતા. એટલે આ જે પર્ટિક્યુલર ટીમ છે, બંને ટીમોમાં અહીં આગળ થોડું ક્યાંક એમ લાગે કે England is more strengthen in terms of their experience. Performance definitely આપણે ત્યાર પછી જોઈ શકીશું કે શું બને છે. અને this being a batting track, it's always you know it's very difficult to predict કે કઈ ટીમ જીતશે, કોણ ટોસ જીતશે અને એ બધાની ઉપર એનો આધાર છે. પણ અહીંયા what you say is correct કે ભાઈ, ભારતની પાસે જે ખેલાડીઓ છે એમનો અનુભવ સામેની ટીમ કરતાં ઓછો છે. Not only that, ઘણા તો ડેબ્યુ કરવાના છે, પડિકલ છે કે જુરેલ છે, તો દે ઇવન સરફરાઝ છે, they may play their first match.
જી જી
તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિની અંદર બંનેની કમ્પેરિઝનમાં થોડીક થિકનેસ મને વધારે લાગે છે ઇંગ્લેન્ડની as long as experience is concern. પણ ભારતની ટીમને એટલા માટે ઓછી ના કહેવાય કારણ કે જે યંગ ખેલાડીઓ, એક તો રજત પાટીદાર ગઈ મેચમાં ડેબ્યુ થયા છે અને આ વખતે સરફરાઝ ડેબ્યુ થયા એવું લાગે છે. આ બંને ખેલાડીઓ જો લાંબા લાંબી રેસના ઘોડા હશે તો they will have to go for a very good batting અને ક્યાંક અત્યારથી જ ઇમ્પેક્ટ બનાવવો પડશે, જેથી કરીને જ્યારે ભવિષ્યમાં વિરાટ કોહલી અને બીજા બધા જે ખેલાડીઓ, રોહિત શર્મા એ રિટાયર થાય તો they can take place. એટલે આ એક ટ્રાન્ઝિશન પીરિયડમાં યંગ ખેલાડીઓ પાસે બહુ મોટામાં મોટી તક છે. અહીંયા એમને ઉતાવળ કરવાની જરૂર નથી. પાંચ દિવસની ટેસ્ટ મેચ છે, તમે આરામથી સેટલ થઈ શકો છો, ત્યાર પછી રમી શકો છો. કોઈ પહેલા બોલથી રન બનાવવાની જરૂર નથી. So make a use of it. તમને ઓપોર્ચ્યુનિટી મળી છે, એ ઓપોર્ચ્યુનિટીને તમારે એનકેશ કરવાની છે અને આઈ એમ વેરી શ્યોર કે ભારતમાં એવા ખેલાડીઓ છે કે જે આ મળેલી તકને એનકેશ કરશે. Let's see what happens.
બિલકુલ. સાથે જ નેટ પ્રેક્ટિસમાં ઇંગ્લેન્ડના જે ખેલાડીઓ છે તે પણ પરસેવો વહાવતા આપણને જોવા મળી રહ્યા છે, ત્યારે શું લાગે છે, કેટલી તેમની પાસે શ્રેણીમાં લીડ લેવાની કેટલી તકો જોવા મળી રહી છે?
વેલ, આ એક though it is a hypothetical question, પણ તે છતાં ક્યાંક આપણે એમ કહેવું પડે કે એક એકથી બંને ટીમો બરાબરી ઉપર છે, એટલે કોઈ ટીમ ઓછી ને કોઈ ટીમ વધારે એવું છે નહીં, બંને સરખી છે. Now both of them have got a very good exposure to this particular season અથવા તો આ ટેસ્ટ મેચમાં બંને ટીમો એવી જબરજસ્ત રમી છે અને they've perform વેલ. ભલે ભારત પાસે ટોચના ખેલાડીઓ નથી, છતાંય we have been able to win the match. અહીંયા આગળ ઇંગ્લેન્ડ પાસે થોડોક એડવાન્ટેજ છે because there are key players not playing. Virat Kohli છે, નથી રમતા, શ્રેયસ અય્યર છે, નથી રમતા. તો આ જે બધા ખેલાડીઓ નથી રમતા અને એ ક્યાંક ને ક્યાંક ટેસ્ટ મેચના દિગ્ગજ ખેલાડીઓ તરીકે પ્રસ્થાપિત થયેલા ખેલાડીઓ છે. ચેતેશ્વર અને રહાણે તો ખેર ટીમમાં જ નથી, એટલે એની આપણે વાત કરવી એ છે. પણ આ મેદાન ઉપર સૌથી વધારે રન, સેન્ચુરી હમણાં લાસ્ટ બે હજાર સોળમાં ઇંગ્લેન્ડ સામે સેન્ચુરી ફટકારી હતી વિરાટ કોહલીએ, તો આ વખતે એ પણ નહીં જોવા મળે. એટલા માટે ઇંગ્લેન્ડ can smell કે હા ભાઈ, આ પર્ટિક્યુલર જે ટીમ છે એ ટીમની જે બેટિંગ છે it's not that that એટલી ગ્રેવિટી નથી એની અંદર, તો આપણા બોલર્સ એને they can. અને મેં કહ્યું કે એન્ડરસન જે છે is a forty one years old but is such a excellent bowler એ છે. અને ત્યાર પછી જે નવા સ્પિનર્સ ઇંગ્લેન્ડ લઈને આવ્યું છે, મેચ રોમાંચક રહેશે. અને અત્યારના પરિસ્થિતિમાં યસ, એના એક બે બ્રોડે પણ એમ કહ્યું કે વિરાટ કોહલી નથી એટલે આખી શ્રેણીમાં આક્રમકતા જોવા નથી મળતી, એટલે શ્રેણી જીતવાની તક ઇંગ્લેન્ડ પાસે છે. ઇન્ડિયા તો કહે છે જ કે અમારે અમે શ્રેણી જીતવાના, ઘર આંગણે અમે કોઈને જીતવા દેતા નથી. તો આ પરિસ્થિતિની અંદર આ મેચ બહુ જ રોમાંચક થશે અને there is a chance કે ઇંગ્લેન્ડ લીડ લે એવી પોસિબિલિટી હું જોઉં છું. ડિપેન્ડ્સ કે કઈ રીતે આપણી બેટિંગ થાય છે અથવા કઈ રીતે આપણી બોલિંગ થાય છે. ધારો કે ટોસ આપણે જીતીએ છીએ કે ટોસ આપણે હારીએ છીએ, એના ઉપર આખી મેચ કઈ રીતના જશે એ ખ્યાલ આવશે.
બિલકુલ, સાથે જ નજર કરીશું એક ભારત તરફથી જે કુલદીપ યાદવે પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું તેના પર.
नहीं, अच्छी क्रिकेट खेलनी है, वही सबसे बड़ी स्ट्रैटेजी है। और टेस्ट क्रिकेट में सेशंस बहुत इंपॉर्टेंट होते हैं। I mean, और पूरे गेम में आप देखेंगे कभी ऊपर आप रहते हैं, कभी नीचे रहते हैं, बट इम्पोर्टेंट होता है कि लास्ट डे आप कैसे परफॉर्म करते हैं, फिर हर सेशन में आप कैसे उसको लेते हैं। तो प्रिपरेशन बहुत इंपॉर्टेंट होती है ऑब्वियसली, और uh, साथ ही साथ में आप uh, कि आप कितना तैयार हैं, आप कितना रेडी हैं, आप कितना हंग्री हंग्री हैं गेम खेलने के लिए। तो प्रिपरेशन काफ़ी अच्छी रही है। कल बहुत अच्छी सेशन रहा, उसके बाद आज एक सेशन है, फिर कल भी एक सेशन है, तो टेस्ट मैच स्टार्ट होते हैं, काफ़ी अच्छी प्रिपरेशन हो जाएगी। एंड क्योंकि यूजुअली टेस्ट क्रिकेट में आप यूज टू नहीं होते हैं, आ, कोई आपको इतना अटैकिंग अप्रोच से बैटिंग करे, पर एट the same time आपको ज़्यादा गेम में इन्वॉल्व रखते हैं। और uh, मुझे ऐसा लगता है एज ए स्पिनर आप ज़्यादा फोकस रहते हो गेम में, आपको आप कैसे बॉलिंग करने वाले हो, फिर आपका अप्रोच कैसा है। जब कभी कभी आप टेस्ट क्रिकेट खेलते हो तो आप ज़्यादा वरी नहीं करते कि बैट्समैन अटैक भी करेगा, आ, फिर आप ज़्यादा फोकस करते हो कि बैट्समैन को कैसे आउट करना है। बट यहाँ अप्रोच थोड़ा सा अलग है। I mean वो अटैकिंग मोड में है तो आपको भी थोड़ा सा प्लान करना है कि आप कैसे उनको रिस्ट्रिक्ट कर सकते हो, और क्योंकि शॉट्स ज़्यादा खेले तो अपॉर्चुनिटी भी ज़्यादा क्रिएट होती है विकेट लेने की। तो इंटरेस्टिंग है। और I mean मैंने पहला ही मैच खेला लास्ट लास्ट गेम, तो काफ़ी इन्जॉय किया मैंने, और क्रिकेट के लिए भी अच्छा है।
ફરી જાણીશું ઇંગ્લેન્ડ પક્ષ પાસેથી, ઓલી પોપને સાંભળીએ.
Yeah, I mean, it's unbelievable. It's, for anyone to play a hundred tests is an unbelievable experience, uh, achievement, sorry. And um, I think he's obviously had his highs and his lows in his career, but what he's done since he's been captain has been amazing. And there's so many, so many sort of special moments that you can look back on his career and think, geez, this guy has sort of probably changed, changed the game a lot in a lot of respects. And he's, he's just got a way of bringing out the very best of him when it means the most to the team, even in the Ashes at the summer at Lord's. And I just remember thinking, like, how does he... He obviously takes it to a new level when all the pressure's on, and I think the amount of times he's done that over his career, over his ninety-nine tests so far, is, is an unbelievable, so many unbelievable memories, and hopefully he can have a hundred more. No, I'm not sure. But uh, it's been um, yeah, great to watch, great to be a part of, and yeah, hopefully there's many more for him.
સાથે જ ચર્ચામાં ફરી આપણે એક સવાલ થાય છે કે વિરાટ કોહલીની ગેરહાજરી કેટલી મુશ્કેલ બની શકે છે ભારતની ટીમ માટે, ખાસ કરીને જ્યારે પ્રેક્ષકો પણ ભારતની ટીમ માટે કેટલા નિરાશ થશે? આપને શું લાગી રહ્યું છે?
વેલ, બેટિંગમાં તો ખોટ ડેફિનેટલી પડે જ છે. આપણે જોઈએ જ છે કે જે રીતે બેટિંગ થઈ રહી છે એમાં ક્યાંક ને ક્યાંક વિરાટ કોહલીની ખોટ પડે છે. But what you say, second question is very nice કે ભાઈ લોકોને, હા, કારણ કે વિરાટ કોહલી જ્યારે જ્યારે આવે, કોઈ પણ ખેલાડી એ ક્રાઉડ પુલર ખેલાડી કહેવાય. ક્રાઉડ પુલર મીન્સ કે the player કે જેની બેટિંગ જોવા માટે લોકો સ્ટેડિયમમાં ધસારો કરે અથવા સ્ટેડિયમમાં જાય, they go in hundreds and thousands. આ એક વિરાટ કોહલી. વિરાટ કોહલીની રમવાની સ્ટાઇલ, ફિલ્ડિંગ કરવાની સ્ટાઇલ, ખેલાડીઓ સાથે જે મજાક મસ્તી કરવાની સ્ટાઇલ, અપીલ કરવાની સ્ટાઇલ અને ખાસ કરીને પ્રેક્ષકો સાથે એક એનું તાદાત્મ્ય જે સધાયું છે એની જે style, I think is such a mesmerizing personality, to be very precise. એ કંઈ પણ કરે છે, ભલે અમુક વખતે એમ થાય કે આ કેમ આટલી બધી અપીલ કરે છે, but whatever he does, everybody love to see him. એટલે આ એક વસ્તુ બહુ અગત્યની, કારણ કે ઘણા ઓછા ખેલાડીઓ વિશ્વમાં એવા છે કે જેને જોવા માટે લોકો આવે, જેમની સ્ટાઇલ જોવા આવે. બેટિંગ તો છે, બેટિંગની એક બીજી બેટિંગ તો બધા કરે છે, એકથી અગિયાર જણા કરે છે બેટિંગ, બટ એની ફિલ્ડિંગ જોવાની, એની અપીલ કરવાની, કેચ લેવાની કે કોઈ પણ એની એક્ટિવિટી તમને મેદાન ઉપર જોવા તમને મળે. He is the most dynamic player of the match, player of the team. એટલે ખાસ કરીને એની જે, અને બીજું સૌથી મહત્ત્વની વાત, એની આક્રમકતા, જનૂન.
એ ટેસ્ટ મેચ રમે તો એટલી શિદ્દતથી અપીલ કરે અને એટલી શિદ્દતથી લડે. તો આ એક જે ફાઇટિંગ સ્પિરિટ છે, એ ફાઇટિંગ સ્પિરિટ ટી ટ્વેન્ટીમાં હોય, આઈપીએલમાં હોય, ટેસ્ટ મેચમાં હોવો બહુ જરૂરી છે. અને એ વખતે તમે બેન સ્ટોક્સની વાત કરો તો he has got that temperament. અને બીજું ભારતની ટીમમાં વિરાટ કોહલી. એવું નથી કે રોહિત શર્મામાં નથી અથવા તો એવી કોઈ વાત નથી, but there are two different categories. પેલા એ ટેસ્ટ મેચમાં આટલી બધી સેન્ચુરીઝ મારી છે, વન ડેની અંદર પચાસ સેન્ચુરી મારી છે, સો સેન્ચુરીનો રેકોર્ડ જે છે સચિન તેંડુલકરનો તોડી શકે એવો આ એક જ ખેલાડી છે. એટલે એ રીતે પણ જોવા જઈએ તો એની બેટિંગ પણ stylish, he plays such a wonderful shots. એટલે દરેક રીતે હા, રાજકોટના લોકોને એની બેટિંગ, બોલિંગ, બેટિંગ પછી ફિલ્ડિંગ અથવા તો એની જે અપીલ કરવાની સ્ટાઇલ અથવા તો કેચ લેવાની સ્ટાઇલ જોવા નહીં મળે. Yes, they will be missing most, કારણ કે બેટિંગ તો કદાચ કોઈ બીજો રમીને રન બનાવી લેશે, બટ એની પ્રેઝન્સ, એની હાજરી, એની એક એક એક્ટિવિટી મેદાન ઉપર જોવી, I think that is also one. See, તમે સચિન તેંડુલકરને રમતા જુઓ તો he is always involved in his batting અને એનો મીન્સ એમનું જે પર્સનાલિટી છે, પર્સનાલિટી એક શાંત વ્યક્તિ તરીકેની. This man is always bubbling, he has something to say અને જબરજસ્ત અંદાજમાં એ એને વ્યક્ત કરે. અપીલ કરે તો પણ, કેચ લે તો પણ, કે કોઈની સાથે લડવાનું હોય તો પણ, I think everything he does it with a style અને that is the reason, yes, રાજકોટના ક્રિકેટ ચાહકો અથવા તો જે સ્ટેડિયમમાં જોવા જવાના છે, ખાસ કરીને those are going to into the stadium, એટલે પ્રેક્ષકો તરીકે જવાના છે, એમને તો એ મોટા મોટો ખેલાડી જોવા નહીં મળે તો રહેશે જ. યસ,
બિલકુલ ને આ પહેલાની જે ઇંગ્લેન્ડ સામેની જે આપણી મેચ રમાઈ હતી ત્યારે ચેતેશ્વર અને જાડેજા બંને રાજકોટના ખેલાડીઓ રમ્યા હતા, પરંતુ હવે તો માત્ર એક જ રવિન્દ્ર જાડેજા જ રમી રહ્યા છે. ત્યારે રવિન્દ્ર જાડેજા તો છે જ, તો સાથે ભારત માટે કેવો અનુભવ હશે?
સી, બેઝિક વસ્તુ એ છે કે જ્યારે તમારી પાસે લોકલ ખેલાડીઓ હોય તો ક્રાઉડ સપોર્ટ સૌથી મોટા મોટી વાત છે અને બહુ જબરજસ્ત મળે. અને એટલાથી ખેલાડીની પોતાની જે શક્તિ છે, એ શક્તિ મીન્સ કે he always do something extra. તમે એ બોલ રોકે તો એ તમને ચીચિયારીઓ પાડે ક્રાઉડ, અથવા તો ખુશી વ્યક્ત કરે, કે ત્યાર પછી બોલિંગ કરે, બેટિંગ કરે, દરેકમાં એના માટે એ થાય. તો I think પોતાના જ ખેલાડીને પોતાની નજર સામે રમતો જોવું કોને ના ગમે? તો રાજકોટને એમ થાય કે ભાઈ, અમારો જ ખેલાડી છે અને આટલું શાનદાર રમે. યસ, ચેતેશ્વર પુજારા એટલો જબરજસ્ત ખેલાડી અને he is the man who has produced maximum runs on this ground. આ મેદાન ઉપર સૌથી વધુ રન બનાવ્યા છે એણે. તો ક્યાંક ને ક્યાંક એ ખેલાડીઓ નથી એટલે ચોક્કસ Jadeja will be missing his company. પણ ખેર, એની જે કંપની છે રવિન્દ્ર જાડેજાની, એ છે રવિચંદ્રન અશ્વિનની સાથે. એટલે આ બંને બોલર્સ જે છે પાર્ટનરશિપમાં ઘણી બધી વાર આપણને વિજય અપાયા છે. એટલે બીજું કે હા, જાડેજા પાસેથી અપેક્ષાઓ વધારે હશે, because he is, અને એની ઉપર એક જવાબદારી એ પણ આવશે કે because he is coming from injury, ઇન્જરીમાંથી સાજા થઈને આ રમે છે. એને રાહુલ બે જણા હતા, રાહુલ રહી ગયો અને આ સાજા થઈ ગયા, એટલે he is going to play. એટલે એ બેક ઓફ the mind હશે કે ભાઈ, મને ઇન્જરી થઈ છે, એ ક્યાંક એની રમત ઉપર, એની બોલિંગ ઉપર, એની બેટિંગ ઉપર કે કોઈ જગ્યાએ અસર ના કરે, એ આપણે ખાસ જોવાનું રહેશે. અને આપણી પાસે જ્યારે ખેલાડીઓ બધા નવા વધારે છે તે વખતે અનુભવી ખેલાડીઓની જરૂર પડે, તો આ ફિફ્ટી પ્લસ જે મેચો રમી ચૂક્યા છે એવા બધા ખેલાડીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક બહુ મજબૂત રીતે ભારતને કામ લાગશે. એટલે રવિન્દ્ર જાડેજાની ફિટનેસ હંડ્રેડ પર્સન્ટ હોવી જોઈએ અને whatever he does, he should give hundred percent to the team, કારણ કે રાજકોટના દરેકે દરેક પ્રેક્ષકને એમ તો હશે જ કે અમારા બાપુ જબરજસ્ત રમે.
બિલકુલ, સાથે જ સરફરાઝ, પડિકલ અને જુરેલમાંથી ડેબ્યુ કોણ કરશે, કોના ચાન્સીસ વધારે છે? શું પાટીદાર પોતાનું સ્થાન તેટલું જ જાળવી રાખશે?
Well, it's before time to say, પણ આ વખતે જેને કહેવાય ને વેકેન્સી ખાલી હોય એ પ્રમાણેની પરિસ્થિતિ છે. ભારતીય ટીમમાં ઘણી બધી જગ્યાઓ ખાલી પડી. રાહુલ આવવાના હતા, આવ્યા નથી. વિરાટ કોહલી છે નહીં, તો ક્યાંક ને ક્યાંક એક ગેપ છે મોટો મિડલ મિડલ ઓર્ડરની અંદર.
જી
એટલે ત્યાં આગળ ક્યાંક હું માનું છું કે પડિકલ કરતાં સરફરાઝનો ચાન્સ વધારે લાગે એવો છે, because he can even play in the middle overs. અને જુરેલ, yes, it can be, કારણ કે ભરતનું જે પ્રદર્શન છે અત્યાર સુધી એટલું બધું સારું નથી, તો why don't we try somebody else? એટલે એની પણ એનો પણ ડેબ્યુ થાય એવી શક્યતા હું જોઉં છું. સરફરાઝ અને આ બંને ખેલાડીઓ ડેબ્યુ કરે એવી મને એ લાગી રહી છે. રજત પાટીદાર ટુ that extent એક અથવા બે ટેસ્ટ મેચ રમાડીને એના ટેમ્પરામેન્ટ વિશે પરીક્ષા લેવી યોગ્ય ના કહેવાય. આમાં I am sure he should get some more matches to prove himself, કારણ કે આવ્યા ને તરત સાથે સેન્ચુરી મારે એવું એક્સપેક્ટ કરવું યોગ્ય ના કહેવાય. એટલે I think he should be he will be there in the team. પણ હું માનું છું કે ક્યાંક સરફરાઝને તક મળવાની ના ચાન્સીસ ઉડલા થઈ ગયા છે, because Rahul is not going to join. Ravindra Jadeja already આવી ગયા છે, એટલે એનો કોઈ સવાલ નથી. તો માનું છું કે નવા ખેલાડીઓને પોતાની કાબેલિયત પુરવાર કરવાની આ જબરજસ્ત તક છે. Let see, કારણ કે એવું ના થાય કે ભાઈ, મેચ જલ્દી પતી જાય, મેચ પાંચ દિવસ ચાલે એવી આપણે અપેક્ષા ચોક્કસ રાખીએ.
જી બિલકુલ. અશોકજી, આજે જે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ ગુરુવારે રમાવા જઈ રહી છે રાજકોટ ખાતે, તેને લઈને આજે આપણે ચર્ચા કરી, કેટલી મહત્વની આ મેચ રહેશે તેને લઈને પણ. સાથે જ આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ બસ આ કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.